આવતીકાલે અયોધ્યા ખાતે રામ મંદિરનું ઉદ્ઘાટન થનાર છે, ત્યારે રાજપીપળામાં પણ તેની ઉજવણીની તૈયારીઓ કરી દેવાઈ છે. રાજપીપળા ખાતે વિવિધ મોટા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને પોલીસ પણ સજ્જ બની છે. રાજપીપળા સહિત તાલુકા મથકો ખાતે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલમાં જ સાગબારાના સેલંબા ખાતે કોમી હિંસા થઈ હતી, ત્યારે સેલંબામાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત શાંતિપૂર્ણ રીતે ઉજવણી થાય તે માટે પોલીસ દ્વારા લોકોને અપીલ પણ કરવામાં આવી છે.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે પોલીસની જાહેર જનતાને અપીલ છે કે કોઈપણ પ્રકારના લાગણી દુભાય તેવા મેસેજ કરવા નહીં અને અફવાઓ ફેલાય કે અફવાઓ ફેલાવવી નહીં. જરૂર જણાય તો પોલીસનો સંપર્ક કરવો. સાયબર ક્રાઇમની ટીમ સતત સોશિયલ મીડિયા પર વોચમાં છે. જો આવું કંઈક કરવામાં આવશે તો તેમના વિરુદ્ધ કડક હાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેમને ભવિષ્યમાં તકલીફ પણ પડશે.
હા, બીજું કોઈ તૈયારી કાલના કાર્યક્રમને લઈને રાત્રિમાં બંદોબસ્ત તૈયારી કેવી છે સર?
કાલના પ્રસંગે બે મોટા કાર્યક્રમો, યાત્રાઓ નીકળનાર છે, જે અંગે પોલીસે બંદોબસ્ત પણ રાખી દીધેલો છે અને તેને અંગેની ફૂટ પેટ્રોલિંગ તેમજ ધાબા ચેકિંગ વગેરે કાર્યવાહી ચાલુ છે. તેમજ અસામાજિક તત્વોને પણ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે અને જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે સૌ લોકો સાથે મળી અને સુંદર રીતે આ તહેવારના પ્રસંગને ઉજવે અને કોઈ પણ જરૂરિયાત જણાય અથવા કંઈક અજુગતું લાગે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા વિનંતી છે.
ઓકે.